ઇન્દોર હવા મહેલ ખાતેથી અપહરણના ગુણામાં ઝડપાયા બાદ હતો અને તેની પૂછપરછ કરતા આરોપીએ કબુલાત કરી હતી કે ગત ચૌદ ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ રાત્રે નવેક વાગ્યાના સમયે મુકેશ ભેરુસિંહ પવાર પર્વત પાટિયા બીજ નીચે પરિવાર સાથે રહેતો હોય જેના બે વર્ષના બાળકને ચોકલેટ લેવડાવવાના બહાને અપહરણ કરી ભાગી ગયો હતો જેને પોલીસે ઝડપી પાડી લાજપોર જેલમાં ધકેલ્યો હતો જેથી કોરોના મહામારી સમયમાં વચગાળના જામીન મળવા પોતે ભાગી ચૂક્યો હતો હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે